દિલ્હી સ્થિત રાષ્ટ્રીય કાયદા સેવા પ્રાધિકરણ અને દાદરા નગર હવેલી રાજ્ય કાયદા સેવા પ્રાધિકરણના સૂચના હેઠળ સેલવાસ જિલ્લા કોર્ટ પરિસરમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું.
નવી દિલ્હી સ્થિત રાષ્ટ્રીય કાયદા સેવા પ્રાધિકરણ અને દાદરા અને નગર હવેલી રાજ્ય કાયદા સેવા પ્રાધિકરણના સૂચન હેઠળ તારીખ 14 ડિસેમ્બર 2024 શનિવારના રોજ સવારે 10 કલાકે સેલવાસ જિલ્લા કોર્ટ પરિસરમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કાયદા સેવા પ્રાધિકરણ દ્વારા રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું. આ લોક અદાલતમાં ચેક બાઉન્સ કેસ, મજૂર વિભાગ, વાહન અકસ્માત કેસ, જમીન અધિગ્રહણ કેસ, રેવન્યુ કેસ, લગ્ન વિવાદ, દંડનીય ગુનામાં સમાધાન, બેંક ગ્રાહક કેસ, ગ્રામ પંચાયત હાઉસ ટેક્સ, ગુજરાત ગેસ, બીએસએનએલ, નગરપાલિકા પ્રી લિટિગેશન કેસ જેવા કેસોનું સમાધાન કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. કુલ 2503 કેસ લોક અદાલતમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી 309 કેસોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. આની સાથે કુલ રકમ 2,54,38,047ના સમાધાન થવા પામ્યા હતા. આ લોક અદાલત દ્વારા લોકોએ પરસ્પર ભાઈચારા અને સમજદારીથી વિવાદો ઉકેલીને શાંતિપૂર્ણ જીવનશૈલી અપનાવવાની પ્રેરણા મેળવી હતી.